લોકનાદ બીએડ કોલેજ રખિયાલ ખાતે સંસ્થાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને સન્માનવાનો એક કાર્યક્રમ યોજાઈ ગયો. દહેગામ તાલુકાના રખિયાલ ખાતે લોકનાદ ટ્રસ્ટ રખિયાલ સંચાલિત લોકનાદ બીએડ કોલેજ પારંગત થઈ રાજ્ય સરકારની વિવિધ સેવાઓમાં કાર્યરત થયેલા સંસ્થાના ભૂતપૂર્વ તેજસ્વી તારલાઓને સન્માનવાનો કાર્યક્રમ લોકનાદ બીએડ કોલેજ પરિસરમાં યોજવામાં આવ્યો, જેમાં દીપ પ્રાગટ્ય કરી આવેલા મહેમાનો અને ફૂલઝડી તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓને આ પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ શ્રી કુબેરભાઈ ડિંડોર, કેબિનેટ મંત્રી પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ રતનસિંહ રાઠોડ, સાંસદ પંચમહાલ મહીસાગર બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય દહેગામ હંસાબેન પટેલ, ચેરમેન જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ગાંધીનગર ડૉક્ટર ભગવાનભાઈ પ્રજાપતિ અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ગાંધીનગર વગેરે હાજર રહ્યા હતા.